જય શ્રી કૃષ્ણ. હાલો, સવારના 5 વાગ્યામાંથી બેન ને બાપુ ને બધા ઉઠી ગયા હે. એને આજ જવું હે ભાઈને રાખડી બાંધવા, એટલે વહેલા વહેલા ઉઠી ગયા. અને પછી 11 વાગ્યા સુધીનો ટાઈમ છે, એટલે વહેલેરા પૂગી જાય તો મોડું ના થાય. રસ્તો લાંબો. તો બેન તૈયાર થઈ ગઈ છે, અડધીક તૈયાર થાય છે. અને હાલો, હું ને કાલ બિચારી કાલનું બધું ભેગું કરે તે પેડા, આ ગુલાબજાંબુ બનાવ્યા હતા ભાઈ હાટો કાલ ઘેરે જ. પેડા, ચોકલેટ બધું હું પેકિંગ કરવા લાગુ, એને માથું ઓરાવી દઉં, એને બધું પેકિંગ કરાવી દઉં, માથું ઓરાવી દઉં, પછી એ હાલતા થાય ટીકે મારા ઘરનું કામ લેવું. કામ બધું હજી પડ્યું જ છે. ઉઠીને પરબાર બેનને જ તૈયાર કરી, બાપુ હાટું ચા બનાવ્યો અને પરબાર બેનને તૈયાર કરી અને હવે કંઈ માથું ઓરાવવાનું એ ઓરાવી દઉં ને આ પેકિંગ કરી દઉં, પછી ઘરનું કામ કરી.
જય શ્રી કૃષ્ણ.
બેન તૈયાર થઈ ગઈ. આવી તૈયાર તો કીધું બેન કોઈ દી નહીં થઈ હોય નહીં આજે એવી
હાલો, હવે સદરા પહેરવાના પછી તો આપણે થઈ ગયા તૈયાર.
હા, પેલે પહેરાવતા.
પહેરાવ્યો નહીં પહેરાવા. હાલો, હવે હું દાદા બે જાય ને.
હા, જા ભાઈને જય શ્રી કૃષ્ણ. હારી પટ કહેજો ને વાલો કરજો કે જરાય મોરો ના પડજે, બે દી કણે આવવાનું છે અમે હો.
હા હા, હાલો હવે આપણે જાય.
હા જો.
હવે આપણે હે ને કેટલા 6:20 થઈ એવું થયું. હવે હે ને અંજે ખડી સુધી ગાડી લઈને જાઉં પણ ત્યાંથી બસમાં. હવે આપણે અહીંયા પેટ્રોલ પંપ હે ને ગાડી રાખી દીધી છે. હવે અહીંથી બસ લેવું આવીએ અહીંયાથી જાઉં. થઈ રહી રહ્યા એવી આઈકી દાદા ઠંગરાઈ રહ્યા. હું તો ધ્રુજતી એવી થઈ રહી હતી. હાલ હવે બસમાં બેસી જાય. બસમાં બેસી ગયા હું દાદા ભાવનાબેન છે. હા, ભાવનાબેન છેલ્લે સીટ ચડી, આખે આખે ફૂલ હે. હે ને હવે છે ને આપણે ભાઈ આગળ પૂગીને ઊભી રહેવાનું, ત્યાં સુધી ક્યાંય ઊભું નથી રહેવાનું. હાલો હવે ડાયરેક્ટ આપણે હે ને ભાઈ આગળ મળશું. કઈ કલાક અસલ આવી તો દેખાતો જાય કે ડાયરેક્ટ ભાઈ આગળ મળશું.
ભાઈને સ્કૂલે પૂગી ગયા. હવે હે ને જાય હે. ભાઈને સ્કૂલ આવી ગઈ. જો ધ્યાન રાખજો, જારવજો જારવજો જારવજો. ભાઈને ખબર હશે તો તઈ વાઈટ જોઈને ઊભો.
હિંમતભાઈ અહીંયા ક્યાં ઊભા ગેટે?
હા.
રામ રામ બધાને. સૌની પહેલા તો આજ છે ને રક્ષાબંધન છે, તો બધાને રક્ષાબંધનની હાર્દિક શુભકામના. બધા ભાઈઓ અને બધી બહેનોને રક્ષાબંધનની હાર્દિક શુભકામના. અને વિડીયો તો બેને ચાલુ કરી દીધો હવે સવારમાં આની અને
જય શ્રી કૃષ્ણ. અને હા, જય શ્રી કૃષ્ણ મેં સવારમાંથી કરી દીધા, પણ હે ને તઈ હે ને મારથી રક્ષાબંધનની શુભેચ્છા નથી દેવાની, કેમ કે ભાઈને મુખ આગળ બેન જાતી હતી ને એટલો હરખ હતો ને આટલું ભૂલતી જતી હતી બધું.
<laughs>
એટલે હવે પાછી બીજી વાર કહી દઉં કે
એટલે હે ને પલક અને બાપુ બે ગયા હે રાખડી બંધવા.
મારા બધા ભાઈઓ વિડીયો જોઈને એને બધેને હાર્દિક શુભકામના રક્ષાબંધનની, અને બધી બહેનોને
હા હા. અને આજે આપણે છે ને આઈનો જાજો શૂટ નહીં કરી, કારણ કે વાનો જેટલો બેન બનાવ્યા છે ને એ બધો Vlog આપણે રાખીએ.
એડ કરી. હું
હા હા, એટલે જે થોડો થોડો એ તો આઈનો બનાવ્યું, પણ અહીંયાનો વધારે બનાવ્યું. અને આને રાખડી બાંધવા જવાનું નથી, મારે બેનો આવી નથી રાખડી બાંધવા.
એ યાદ ના રહ્યો, કાલ તો રડી લીધો, યાદ ના રહ્યો.
એના એક ભાઈ તો વડોદરા હે નોકરી કરે,
નોકરી કરે અને બીજા ભાઈને અહીંયા જ કામ હાલે છે.
એટલે એ હે ને ઉપર એમ નહીં ગયા ને,
હા, 2-3 દી પેલા ગયો.
એટલે એ વડોદરા હે,
હા, એને કામ ત્યાં ઇમરજન્સીનું હતું, કામ પડ્યું હતું, એ વયો ગયો. નકર તો અમે જાત મેવા હે રાખડી બાંધવા, મુન્નાને રાખડી બાંધવા જાત, જયલા ભાઈને તો આપણે ભેગો થાત તો બાંધી હગત.
એટલે ભાઈ ભાઈ હે ને ગોઠવતા હતા જવાનું, પણ ન ગોઠવાનું કામના હિસાબે, નગર વડોદરા જવાનો વિચાર હતો બે ભાઈ અહીંયા.
ગોઠવાણું નહીં કામ. જો વરસાદ આવી ગયો હોત ને તો ગોઠવાઈ ગયો, પણ વરસાદ ના આવ્યો ને હરખો, એમાં પછી રહી ગયો.
હા, એમાં પ્લાન ન થયો ને કે ગોઠવતા હતા કે વડોદરા જાય. અમારે બે એક દી મહિના ફ્રેશ થઈ જાય, અમે ચક્કર મારી આવે, પણ હવે એના ગોઠવણું કામના હિસાબે.
અને બે ભાઈ રાખડી બાંધે. હવે આની બેનો ને કેવો વેત હોય, જો વેત હોય ને રાખડી પુગાડી તો વેલી દીધી હતી, પણ વેત હોય ને તો બે માંથી એક આવીએ.
એટલે હા
હું એને આવતી હતી, મેં કે તમારે બે બેનો હવે એક બેન આવજો, બે ને આવતી હું ચાલો કઈ ગોઠવ્યું છે.
હા, સાંજ સુધી ગમે ત્યાં. મારે બે બહેનો નથી આવી હજી, અને એને બે ભાઈઓ આવી નથી રાખડી બાંધવાના.
હા, અને પલક પૂગી ગઈ બધે.
પલક ને બધે મેં વધારે મેળાયો, કારણ કે એને દાદા બે પૂગી ગયા ભાઈ રાખડી બાંધવા. અને ફોન કર્યો તો પૂગી ગયા હે.
બાપી પાથરવાનું નહીં.
આ ફોન નથી, બીજો ફોન. અટાણે જો બધે બહેનોને ભાઈઓને રાખડી બાંધે છે, બધી જગ્યાએ હો હો જગ્યાએ ગોતીને બેઠા છે જો. હાલો હવે ભાઈ આમ જા, આમ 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 લાવું, લઈ લઉં, લેતા હાલો આમ જાય જોવા. હાલો હવે હે ને આપણે જોતા આવે ભાઈનો રોમ કેમણા જાય હે, ગોટા જ ચડાવે. હા ભાઈને જદીને આવ્યા વાલીને બાર રહેવાના ને બાકી બધાને રીડિંગ કરવા. આપણે જો ભાઈનો રૂમ હે, આ ભાઈને સેટીને અહીંયા એને લોકર અટાણ આવું ને તારે ભેગું ઘેર આવું લગભગ આવી નક્કી નથી ને. હાલ
કેમ મજા આવે? ઘર મૂકીને જ જાય, ફરવા જાય ત્યારે ઘર મૂકીને જાય ને આપણે, જે ઘરે તો હોય છતાંય કેમ મજા આવે? અને એ જ વસ્તુ ઘર મૂકીને ભણવા આવશું તો આપને ફાવતું નથી. બરોબર ને? દીકરા કઈ મૂંઝાવાનું ન હોય અને આપણે હજી ઘણો ઘણો રાખવાનો, સમજી ગયો?
અટાણે જો સાહેબ હે ને ભાઈનો વિડીયો દેખાડે,
આજે આ રમતો બરોબર.
ભાઈનો વિડીયો દેખાડતા હતા સાહેબ રમે નહીં. તો બધા હે ને ઘણા વાલી વૈયા ગયા બધા. હવે આપણે હે ને ભાઈ નહીં આવે ને એટલે ડાયરેક્ટ ઘેર જવાનું હે. બધો પટ ખાલી થઈ ગયો હવે, થોડા ઘણા જ વાલી હે એ હવે જાય હે. હાલો બધું સામાન લઈ લીધું ભાઈ. ઉપડે હે હરખો લે. હવે ઘડીક વાર બહાર આવું એટલે આંગળી આવી શિવ શક્તિ ગગુ નથી કાખમાં ઉપાડીને લઈ જાય. લાવું લેતી આવું.
હાલો હવે બસ જડે પછી બેસી જાય. 12 વાગે આવશે બસ, 12:10 આવશે. તો આપણે હે ને રસ્તામાં ઊભા, જે બસમાં આવ્યા હતા ને એ જ બસમાં પાછા ઓલા બેઠા હે પાછા.
સવારે હતો અહીંયા જ છે.
હવે એ જ બસમાં આપણે જવાનું. અને વચ્ચે ઊભી રહી હતી ને ત્યાં આપણે હે ને થોડો ઘણો નાસ્તો લઈ લીધો. બાકી બીજા બધા બેઠા હે. હાલો હવે અહીંથી ઘડીક આમ નીકળવાનું હે આપણે. આપણે જો ખંભારીએ પૂગી ગયા હોય, અડધી કલાકમાં ડેલ્ટા સ્કૂલમાં બેઠા ને કલાક એક કઈ માંડ જડી આપણે. અને હવે ડાયરેક્ટ આપણે ખંભારીએ પૂગી ગયા હોય. હવે આપણો આવી ગયો હે. હવે સામાન કાઢી દે, ડેકીમાં રાખ્યું તો આપણે બહુ ગળદી અંદર હતા. સામાન કાઢી દઈએ આપણું. કાઢ લે. હું હું હતું?
હાલે.
ઓલો ઠેલો ક્યાં ભાઈ? હા, અને એક ઓલી બાસ્કેટ હતી.
લઈ લે.
રેડી, એટલું જ હતું ને? રેડી. હાલો હાલો કર લે. હાલો બાપુ, મારે પાણી પીવું. હાલો જ અહીં લઈ લઈને.
હું ગાડી લઈ આવું.
હા હાલો હાલો. જો આપણે પૂગી તો ગયા. હવે દાદા લેવા ગયા ગાડી અને હું ભાઈ બે અહીંયા વાટ જઈને ઊભા હે કા ભાઈ? હવે દાદા આવે ગાડી લઈને પછી જાય. હાલો હવે બધાને ઘેર સરપ્રાઈઝ દેવાની. જો આપણે ઘેર તો પૂગી આવ્યા હવે.
એમાંથી મેં કે ફૂલ તેજલને ફોન કરે ને કાં પલકને ફોન કરે કે રાખડી બાંધી દેજો એ મમ્મી આવે.
ભાઈ તો છે ને અમને બધાને સરપ્રાઈઝ હતી.
હા, બધાને સરપ્રાઈઝ દીધી.
બાંધવા ગયા હતા રાખડી, ભાઈ પહેરવા આવ્યો.
ભેગા આવ્યો.
અમાર ભાઈ એવો હકને આવ્યો, ભાઈ આવ્યો તા બે ફૂયું ના ફોન આવ્યા, બે ફૂયું આવે.
એમાં એવું હોય સાહેબે કઈ ગયો રજા બધે દઈ દેતા હતા, રજા હોય ને
ઓ પલક, ભાઈ
હા,
50% હોય.
ભાઈને તું રાખડી બાંધવા ગઈ ને તા બાપુ ને બેન બે હોશિયાર.
ઓલે ફેરે હે ને લીલુબેન ને પમબેન ને આવ્યા હતા, ખબર છે તમે? હામોરે ગયા ને. મેં આંગળી આ ચૂડી પહેરી ને માથે નીકળતી નથી. થાવ આંગળી પકડથી કાપી નાખવી મારે.
અને આવીને મયડાઈનો તો બ્લોગ બનાવ ફેરોય નહીં આવ્યો હોય ને.
ના રે ના.
બધા હે ને પૂછપરછ કરે છે, હું હતું, હું હકીકત છે, હે
બધા શું કરે?
પૂછે
પૂછે,
પૂછે નહીં, જડતી લઈએ કે પરીક્ષા કરે? પરીક્ષા લઈએ.
માહિતી લે, માહિતી
પરીક્ષા નહીં, માહિતી લે બધા, શું જાણે છે બધા.
માહિતી લઈ છે મારા દીકરાની, મારા લાલની.
ભાઈ આ કેમ આમ થઈ ગયું?
લાલ ઊંચું જતા બાપ
એ બેન
વોલીબોલ નો બહુ શોખ છે
આ ભરાઈ જાય.
લ્યો તો બાપુ,
એને, વોલીબોલ તો ભેરો ને ભેરો રાખ્યો, હવા નીકળી ગઈ, આવી તૈણો કીએ પંપ ક્યાં ગઈ, હવા ભરવી ગઈ.
અમને જો અમને બધાને હરખો જવાબ નથી દેતો, એ કે પંપ લઈ આવી દે તો હવા ભર લઉં.
આ એની પિન હે
એને દડાની મેચ નતા, એને રવ છે ના દીકરી.
વોલીબોલ ના રમત.
પલક બેન તો હે ને એના ભાઈને રાખડી બાંધી આવી નિશાળે સવારમાં, અને મારે એક ઝીણકી બેન આવી છે, એ પાછી આવી હમણાં આટો દેવા આવી હતી, 2 દિવસ થયા હજી તો. હાય
એવા કોમેન્ટ આવતા હતા કે બોલકી ઢીંગલી વાતુડી.
વાતુડી વાતુડી. હાલો હવે હે ને અમારે અટાણે રાખડી બાંધવાની.
ઢીંગલી વાતુડી બોલકી ના.
આ ઝીણકી બેન હે ને આગણી આવ્યા હે, તે હવે અમે રાખડી બાંધી લઈ ખવાય તા.
મેં આગળ થોડા ચોખા ખાધા.
મુહૂર્ત હે ને બપોર પછી હે, એટલે હું આગળ બપોર પછી જ ભાઈને એક બાંધી.
11 વાગ્યા પછી હતું ને, વહેલા કીધા 11 વાગ્યા પછી.
બે જણાને
મારે બે ને બાંધવી લે. એ ચાચા કે ફૂટી ગઈ.
તાર મામા એમ ટચા કે નથી કોઈ તો મારા ફૂટી ગયો.
મામી ના ફૂટો નહીં ગાંઠલો.
તો તારે એવું હું નહીં હો.
ભાઈ નહીં એવું કા મામા નામ ના હોય તો હાય થોડું કઈ કેમ?
હોય હું તો આવવાની જ છું, હું તો કહેવાની જ છું જો મામા
હા, બે મને તાર વધારે મારા મામા.
મામા મામા વધારે વાલા હોય કા નહીં?
પણ તો ટચા કે ના ફૂટ્યા.
ઈ તો એમ કે બધાને ના ફૂટે એવું ના હોય કા બેન?
મામાને પેલા ટકા આખા ગામને ફૂટવા જોઈએ લે.
તારા ફૂટે તું ટ્રાય કરતા.
તે બાંધ લીધી સવારે.
બીજી એવી જ ગાંઠ બાંધી દેજો છૂટી
ઢીલી લેવી.
એવી
જો આવી રાખડી.
હા,
હવે લાવો પૈસા દિયો આ રાખડી બાંધીને.
તમારે દેવાના લે.
હમણાં દેવાના હોય. ઓ ઈ તો
પેલા મોટા કરી લે કા.
કે અમારે એને કઈ અમારે એમ કઈ માથે આવ્યા ડીઝલનું તો ઉપર હું
હા, મને નથી
જ્યારે ત્યારે ઓગળી ગઈ
જોઈએ કાપી.
ઓગળી જ દે ને,
રખડાવે રહી.
તડકો બહુ હે ને
મારે તો
ઓગળી જ દે ને, તમે બાંધો નહીં એ તો ઓગળી જ
આ તો
આ તો ઓલી
દે.
આ તો
આ ના ખબર, આ તો આમાં તો
ના, આ ના ખવાય,
ઠીક. હા ના
ઓલી
આ ના ખવાય.
Happy birthday,
Happy birthday to you dear મામા.
happy birthday નહીં
happy Rakshabandhan.
હવે
પ્રિયલ આ એક એક
જોતા બાપ
તને એક આવી અમે
ના એના તો
તો હું ખાઈ જાઉં.
એ તો મારા ને ભાઈને આંગળી પાછી બાંધવાની છે.
એ હાલી આ હાલી એને પાછો સોમવાર એટલે આ હાલે.
હવે હાલો, હું મારી લઈ ન્યાય રે
બધાને
ના, હું નથી સોમવાર નથી
બાપુ, ન્યાય રે. હાઈ બપોરે એક ટાઈમ કરવાના અને હાઈ જે કેરા દે.
રીએ હતા તમે
બાય બાય. પેલો સોમવાર હતો ને તેથી ભાજી દીધી હતી. હાલો, આ મારી ચોકલેટ. હવે કેરા દે.
લે ખાઈ જાવ.
ના, આપણા આગળ રે મસ્તીની ભાઈ લખલ ગામમાં હે નહીં, હે નહીં હશે પણ આપણે ભાગ લેવા જાઉં.
આવડા નથી દેવા.
એટલે મારે થોડાક
હા તાર કેવાય
પ્રિયલ પ્રિયલ
જો પૈસા તો એટલા દીમાં કમાઈ જાય.
ડીઝલ જેટલા તો ઉપડી જાય કે તમે
બેન પેટ્રોલ જેટલા થવા જાય ને આપણે રાખડી બાંધવા ગયા તો કે પેટ્રોલનો ખર્ચો આવે એટલા થવા જાય.
ફાઈવ સ્ટાર ને બે ફાઈવ સ્ટાર મારી આયા કરે.
પમી બેને પછારા કરી દીધી ગઈ લીલું બેન આવવાના છે ને એ કે હવે એક દી
એ નહીં આવે.
ન કરાવત પણ હું આવી
એક
એને તો તું મારી.
મેં મમ્મા નાખ્યું ચોકલેટ ઉધરા ભેગી ચોકલેટ ઉડી ગઈ.
જો બધા હાથીને રમાડે છે અટાણ.
પોરો લાગતો ભાઈ
અને હવે હવે બીજી રીતની, હા, એ રીતની રમાડે.
હા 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 હા, ટેપો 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 ટેપો.
મામા, મને એમ કરો ને.
પ્રિયલ કે મને તું ઓવડી થા કઈ ઓવડી તું થા.
લાવો એ મને પ્રિયલ ન કરો હવે. આપણે ચાંદલો દીકરો હે, ચાંદલો નીકળ્યો, દીકરો દીકરો ચાંદલો
લે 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 લે.
ચાંદલો દીકરો હે, ચાંદલો.
હવે ઉતારવી જ નથી.
કઈ નહીં બે ને
અહીંયા થાય વાડીએ તો
એનું ધ્યાન અહીંયા જ છે. જો
શું આવે?
વાડીએ મજા થાય.
જો, ઓનું ધ્યાન અહીંયા જ છે.
કોરા કોરા એમાં હું એ જ જાઉં કાંઈ હે બીજી જાત.
મમ્મા, મને ઓછું કરીને દેખાડો.
ટ્રેક્ટરમાં અવાજ આવે છે.
વાંધો પણ વાહે કઈ કહે
ઓ
હાય, જો મામા મને ડિસ્કો કરી મૂકી દે. મામા, મૂકી દે. મને
પાછળ પાછળ બેઠી.
જો જો, મને કઈ જોઈએ નથી.
દડા કેવડા જાય વારી?
એને હજી આવડવું નથી. ખાઈ આવ ન આવડતું કે
અલા દડાથી સુરભી બે.
દડાથી બી રોગો જતા, રોગો જતા.
સુરભી દડો નથી.
દડાથી 100 રૂપિયા બે થી બે બીજી રીતની
આમ બે ને જીરીક નાખે ને તો ભાગી ગઈ તળાવીને.
ઓલા તું પાડી હો પીયું નહીં. આધિયા નહીં આવડે. બહુ જ મોટા સમજુ ને તો બહુ થાય.
અરે ગુરુ
હાલો, ઝીણકી બેન ને એ રાખડી બાંધવા આવ્યા નથી, એ વયા ગયા, રોકાવાના હતા નહીં, ખાલી રાખડી બાંધવા જ આવ્યા નહીં. એ આગળ થોડીક વાર મોર વયા ગયા ને અમારે હવે વેરા કરવા છે. અને આજે અમારે મન્નતભાઈ ભેગા વેરા કરવા છે.
કાલ મને ખાવા બેઠા ને તાર બાપુ મને
એમ કેવા કઈ કે લખમણ તો એમ થઈ ગયું મનત મારો દીકરો આજ કેવો હાવ, પણ મારો મનત જ ભાઈ હમણાં આવી ગયું.
મારો ચાંદી અટાણ કેટલા વાગ્યા?
અટાણે વાગ્યા 8.
પ્રાર્થના કરી લીધી અને પ્રાર્થના કરતા હોય તો આ રીડિંગમાં બેઠા હોય.
અટાણે
8 વાગે ખાઈ લઈએ ને.
8 વાગ્યામાં ખાઈ લે ને હતા.
વારા ફરતી ધોરણ અત્યારે
ખાવાનું ભાવે ને
હમ.
હે ભાઈ?
બપોરે આવું ના હોય, બપોરે સીધું વહી જવાનું 6 વાગે.
બીજી છૂટતા આવે વહી જવાની.
હે ભાઈ,
પેલા 6 વાગ્યા 8 વાગે
હાલો, હવે હે ને આજ તો અમે પૂછ્યા જ રાખીએ ભાઈને, ખાતા ખાતા ચાલુ રહે હું કરતા નહીં.
હે દીકા, પછી 7 વાગ્યામાં ટેવ પડી ગઈ ને ખાવાનું ભાવી જાય ને.
ફૂલ ભાવે.
મને આજ બેન ને ભાઈ બે કાયડા જો થઈ ગયા.
જો ચાલુ થયા પ્રશ્ન, જો પ્રશ્ન ચાલુ થયા, ધીરે ધીરે જે જે થાય ત્યાં સુધી પ્રશ્ન બધા પૂછવાના હે.
એ તો પૂછે જ ને બાપ.
અને પછી ભાઈ 9 વાગે નાસ્તો દે.
હાલો હવે હે ને યાર કરી લઈ.
પલકબેન ને હે ને દાદા માથું હરાવી
દાદા માથું
જો હું મીઠાણું મૂકો મૂકો તમે તો હા, જો
હતી.
કેવું
આ દાંતી હોય ને એ નાખવાનું
મારો
તો નીકળે, તમારે લાવવું પડે.
આજ છે ને અમારે પલકબેન ના ભાવ જરા ઘટી ગયા હે, ભાઈ આવ્યો એટલે.
આ હે ને બધા 5 મિનિટ ભાઈને શાંતિ નથી દીધી. ઓલું હું હે, ઓલું હું હે, ઓલું હું એના હવે બસ હોય છે.
ભાઈ કે હવે પછી પૂછવાનું બંધ રાખો ને કે હું થાકી રહ્યો કે. હાલો નવી નવી વાતો જાણીશું કાલ. આજ તો હવે જરાક હરખમાં બધા મળી લઈએ, વાતો કરી લઈએ બધી, પછી કાલ તમને કહો હું કહે કે ભાઈ.
અને ભાઈ હે ને બહુ રાજીપામાં હે, પણ એનો ચહેરો જ એવી રીતનો હોય કે આપણે એમ થાય મોરો ના હોય ને. સમજો તો, સમજો તો વિડીયો સમજો તો જો.
એ હવે તો એમ થાય મોરો પડી ગયો. ચાલો તો હવે આ સાથે આપણે આજનો વીડિયો પૂરો કરી.
ભાઈ બોલે બોલ ભાઈ.
ભાઈ બોલ.
કે લાઈક કમેન્ટમાં કહેજો, ગમી હોય તો લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળીએ પાછા નવા વિડીયો, ત્યાં સુધી આવજો.
ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.
રામ રામ.